Jay Shree Krishna મિત્રો, હું તમને એક વાર્તા કહેવા માગું છું જેનું નામ છે પૈસાને વેડફાય નહીં. એક વેપારીને ઘેર એકનો એક દીકરો. આથી માતા પિતાને પુત્રને બહુ લાડ કરે. એને ખુશ રાખવાના તેઓ કોઈ ખામી આવવા દે નહીં. વધારે પડતા લાડથી પુત્ર બગડવા લાગ્યો. એ જેમ જેમ મોટો થતો ગયો તેમ તેમ વધુ ને વધુ ઉડાવ થતો ગયો. ખોટો ખર્ચ ન કરવો જોઈએ એવી એને ખબર પડતી નહીં. આથી માતા પિતાને ચિંતા થવા લાગી. પુત્રને સુધારવા માટે માતા પિતાએ ઘણા પ્રયત્નો કર્યા, પણ કોઈ ફરક પડ્યો નહીં. એક દિવસ પિતાએ પુત્રને કહ્યું, બેટા, મારી પાસે જે કંઈ છે એ તારું જ છે, પણ શરત એ કે તું પણ કમાઈ શકે છે એવું તારે બતાવવું પડશે. ત્યાં સુધી મારા પૈસામાંથી તને એક પૈસોય મળશે નહીં. પિતાની ટકોરથી પુત્રને ખૂબ ખોટું લાગ્યું. એણે નક્કી કર્યું કે હું પણ કમાઈ શકું છું એવું ચોક્કસ બતાવીશ. બીજે દિવસે પુત્ર કામની શોધમાં નીકળ્યો. ફરતા ફરતા તેને લારી ખેંચવાનું કામ મળ્યું. આ કામમાં એણે એક ગોદામમાંથી અનાજની ગુણો ઉપાડી લારીમાં મૂકવાની અને બીજા ગોદામમાં જઈને ઉતારવાની હતી. આખો દિવસ કાળી મજૂરી કરી ત્યારે તેને એક રૂપિયો મળ્યો. રૂપિયો લઈને ઘેર ગયો. એણે રૂપિયો પિતાજીને આપ્યો. ઘરની પાછળના વાડામાં એક કૂવો હતો. પિતાએ તો પુત્રની નજર સામે શાંતિથી એ રૂપિયાને કૂવામાં નાખી દીધો. થોડા દિવસ આમ જ ચાલ્યું. પિતા દીકરાને કશું કહે નહીં અને એની કમાણીનો રૂપિયો કૂવામાં નાખી દે. હવે પુત્ર અકળાયો. તેણે પૂછ્યું, પિતાજી, મારી કાળી મજૂરીનો રૂપિયો તમે આમ કૂવામાં શા માટે નાખી દો છો? પિતાએ એને કહ્યું, હું જાણું છું કે તું દિવસભર સખત મજૂરી કરે છે ત્યારે એક રૂપિયો કમાય છે. તારી મહેનતનો એક રૂપિયો જ્યારે હું કૂવામાં નાખી દઉં છું ત્યારે તારો જીવ કપાઈ જતો હશે એ પણ હું સમજી શકું છું. એ જ પ્રમાણે દીકરા, મારા કમાયેલા રૂપિયા તું જ્યારે ગમે તેમ વેડફી નાખતો હોય ત્યારે મને કેવું લાગતું હશે એ તને હવે સમજાયું હશે. પુત્રને પોતાની ભૂલ સમજાઈ ગઈ. એણે કાન પકડ્યા અને કહ્યું, પિતાજી, તમારી વાત સાવ સાચી છે. હવેથી હું પૈસા ગમે તેમ વેડફીશ નહીં. તો મિત્રો, આપણે આ વાર્તામાંથી એ બોધ મળે છે કે મહેનતનું કમાયેલું ધન જ સાચી કિંમત ધરાવે છે. જે પૈસા સરળતાથી મળે છે તેનો સાચો અર્થ સમજાતો નથી અને એ વ્યર્થ વેડફાઈ જાય છે. પૈસાની કદર માત્ર ત્યારે જ થાય છે જ્યારે તેને કમાવાની તકલીફ અનુભવીએ છીએ. આથી દરેકને પૈસાનો સદુપયોગ કરવો જોઈએ અને અયોગ્ય રીતે વેડફવાનો ટાળવો જોઈએ. Jay Shree Krishna મિત્રો, આ વાર્તા તમને પસંદ આવી હોય તો લાઈક કરો, વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.